યથા ગર્ભિણી નામ આહાર વિહારા તથૈવ ગર્ભ પ્રતિપદ્યંતે. અર્થાત તમે જે ખાઓ છો, જે વિચારો છો, તે દરેકની અસર બાળક ઉપર પડશે. ગર્ભ સંસ્કાર એટલે કંઈ ફક્ત એક્ટિવિટી નથી, કોઈ ખાલી સંગીત સાંભળવું નથી, પરંતુ એને સ્કેડ્યુલ કરવું ખાસ જરૂરી છે. તમારે આહાર વિહાર એટલે કે પ્રોપર ડાયટની સાથે સાથે તમારા ઘરનું વાતાવરણ અને તમારા મનના વિચાર, આ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તમે જે વાતાવરણમાં રહો છો ને, તે જ વાતાવરણમાં તમારું બાળકનું મન રહે છે. જો તમે સ્ટ્રેસમાં રહેશો તો તમારું આવનારું બાળક ચિંતિત અને ચીડચીડિયું આવશે. જો તમે ખુશખુશાલ રહેશો તો તમારું આવનારું બાળક પણ આનંદિત આવશે. ગર્ભ સંસ્કારનો અર્થ જ થાય છે કે માતા કેવું જીવન જીવે છે. જો સર્વશ્રેષ્ઠ જીવન જીવે છે, એટલે કે આહાર, આચાર, વિચાર, વાણી, વર્તન એમાં ફેરફાર લાવે છે, તો આવનારા બાળકમાં પણ શ્રેષ્ઠ સંસ્કાર આવશે. ગર્ભ સંસ્કારની ઘણી બધી એક્ટિવિટી કરો છો પણ ડેઇલી ફોલો નથી થતું, તો તેને ડેઇલી ફોલો કરવા શું કરવું જોઈએ? તો આવો અને જાણો અમારા વર્કશોપમાં.